નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જોઈશું આજના તાજા અને મહત્ત્વના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ચોમાસાને લઈને આગાહી વ્યક્ત કરી છે. આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થશે તેવી આગાહી કરી છે. 7થી 14 જૂન સુધીમાં ચોમાસું બેસી શકે તેવી તેમણે આગાહી કરી છે. આ વર્ષે ચોમાસું વહેલું આવે તેવું પણ તેમણે જણાવ્યું છે. 24થી 26 મે સુધી ભયંકર વાવાઝોડું બનશે તેવી આગાહી કરી છે. 120 કિમીની પ્રતિ ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. અરબી સમુદ્રમાં પણ ભયંકર ચક્રવાત સર્જાઈ શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સ્માર્ટ મીટરને લઈને સરકારનો નિર્ણય. છેલ્લા અઠવાડિયાથી વડોદરા અને સુરતમાં સ્માર્ટ મીટરનો મામલો વધુ ગરમાયો હતો, જેના લઈને સરકારે નિર્ણય કર્યો છે કે હવે સ્માર્ટ મીટર ઘરોમાં લગાવવામાં આવશે નહીં. સ્માર્ટ મીટરો સરકારી ઓફિસોમાં લગાવવામાં આવશે. સરકારી ઓફિસોમાં ટેસ્ટિંગ કરવામાં આવશે. સરકારી ઓફિસોમાં પ્રયોગ સફળ થયા બાદ ઘરોમાં લગાવવામાં આવશે. મિત્રો, સરકારનો આ નિર્ણય તમને કેવો લાગ્યો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે હવે આરટીઓ જવાની જરૂર નહીં પડે. અત્યાર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે પ્રાદેશિક આરટીઓ જવું પડતું હતું, પરંતુ ભારત સરકારે નિયમમાં ફેરફાર કર્યો છે. હવેથી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે તમારે આરટીઓમાં જવાની જરૂર નથી. આરટીઓમાં જઈને મિત્રો ટેસ્ટ આપવાની જરૂર નથી. તમે કોઈપણ અધિકૃત ખાનગી સંસ્થામાં ડ્રાઇવિંગ ટેસ્ટ પણ આપી શકો છો અને પાસ કરી શકો છો. હવે ડ્રાઇવિંગ લાયસન્સની અરજી કરવા આરટીઓએ જઈ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. અધિકારિક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ ડ્રાઇવિંગ સ્કૂલ પાસે પણ ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરી શકાશે. અને મિત્રો, આ નવો નિયમ 1 જૂન 2024થી લાગુ થશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ કાર્ડમાં મળશે 2 લાખનો વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ 2020માં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં 29 કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને રૂપિયા 2 લાખનો વીમો આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે પણ લાભ મેળવી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીને દર મહિને 3000 રૂપિયા મળશે. જો તમે પણ 12 પાસ છો તો સરકાર આપશે તમને રૂપિયા 3000ની સહાય. તો મિત્રો, રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વ્યક્તિને પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક 4 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે.